આપનું નામ?
બનાવ તો કે વિશ્રામભાઈ વાલજીભાઈ પરમાર.
શું આ ઘટના બનીને આપના શું સગા છે?
મારા છોકરા બે બે મારા દીકરા છે.
શું નામ એમનું?
એકનું નામ સુરેશભાઈ વિશ્રામભાઈ, એકનું નામ વિજયભાઈ. પછી સુધીરીનો દીકરો, વિજયનો દીકરો, એને વાહામાં મારી છે તરવાલ. પછી એના ઘરનાને વિજયભાઈ ઓફ થઈ ગયા, એના ઘરનાને એક માથામાં સરી મારી છે.
આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચીને હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
અ, કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ
આપનું નામ?
બનાવ તો કે વિશ્રામભાઈ વાલજીભાઈ પરમાર.
શું આ ઘટના બનીને આપના શું સગા છે?
મારા છોકરા બે બે મારા દીકરા છે.
શું નામ એમનું?
એકનું નામ સુરેશભાઈ વિશ્રામભાઈ, એકનું નામ વિજયભાઈ. પછી સુધીરીનો દીકરો, વિજયનો દીકરો, એને વાહામાં મારી છે તરવાલ. પછી એના ઘરનાને વિજયભાઈ ઓફ થઈ ગયા, એના ઘરનાને એક માથામાં સરી મારી છે.
આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચીને હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
અ, કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ.